મારા કિચનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે હું બનાવી રહી છું ચાનો મસાલો. તો ચાનો મસાલો બનાવવા માટે મેં એક ચમચીની મદદથી બધું જ માપ લીધું હતું. તો બે ચમચી મેં મરી લીધા, ચાર ચમચી એલાયચી લીધી, બે ચમચી લવિંગ લીધા અને તજના લગભગ બે ત્રણ કટકા મેં નાના નાના લીધા અને એક અડધો જાયફળનો કટકો લીધો. બસ આટલો આપણે મસાલો લેવાનો. પછી મેં કઢાઈ લીધી અને કઢાઈમાં મેં બધો જ મસાલો ઉમેરી લીધો અને ગેસ ધીમો રાખ્યો અને ધીમા તાપે એને શેક્યો. જો તમારે તડકામાં રાખવો હોય તો બે કલાક રાખવાનો. પછી બધો જ મસાલો મેં જોયો, સરસ શેકાઈ ગયો હતો. પછી એને મેં જારમાં લઈ લીધો અને જારમાં લઈ અને જાયફળને પણ મેં વાટી અને એના કટકા કરી અને એને પણ ઉમેર્યો. પછી પાવડર તૈયાર થઈ ગયો. સરસ પાવડર આપણો બનીને તૈયાર થઈ ગયો. હવે એની અંદર આપણે સૂંઠનો પાવડર મિક્સ કરશું. મારે સૂંઠનો પાવડર પડ્યો જ હતો, તો મેં ત્રણ ચમચી અંદર એડ કર્યો અને બધું જ મિક્સ કરી નાખ્યું. સરસ મિક્સ થઈ ગયું. પછી આપણે ચા બનાવીએ ને તો આપણે આટલો જ પાવડર નાખવાનો, વધારે નહીં નાખવાનો. વધારે નાખશો ને તો આપણા ચાની અંદર મસાલો બહુ જ લાગશે, એટલે આટલો થોડો જ મસાલો નાખવાનો, તો આપણી ચા ટેસ્ટી બનશે. હવે મેં ચાનો મસાલો બધો જ એક ડબ્બીમાં ભરી લીધો. સરસ ચાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો. ચા બનાવીએ ને એટલે મસાલો નાખીએ ને તો સરસ ચા આપણી ટેસ્ટી લાગે છે. આવજો.